તમારું સ્વાગત છે. આપણે એક પહેલા જે અપાન વાયુ મુદ્રા હતી કે જે આપણે જમ્યા બાદ કરવામાં આવે છે કે કઈ રીતના કરવી જોઈએ અને એના શું ફાયદાઓ છે એ આપણે જોયા, બરાબર છે. આ વિડીયોની અંદર હાર્ટને લગતી એક જબરજસ્ત એક્યુપ્રેશર મુદ્રા, acupressure point તમને બતાવું છું. મુદ્રા પણ મેં તમને જે અપાન વાયુ મુદ્રા બતાવી છે એ હાર્ટ માટે સૌથી ઇમ્પોર્ટન્ટ મુદ્રા છે, પણ આ વિડીયોની અંદર acupressure point બતાવ્યું છે, બરાબર છે. હાર્ટ માટે જે બે મેન પોઈન્ટ આવે છે કે જે હાર્ટને હેલ્ધી રાખવાનું કામ કરશે, આપણા હાર્ટની એટલે હૃદયની મસાજ કરવાનું કામ કરશે, એવા બે પોઈન્ટ હું તમને બતાવવાનો છું. વિડીયોને લાઈક જરૂરથી કરજો. સૌથી પહેલું મેન વસ્તુ તમને બતાવું છું, સમજાવું છું કે હાર્ટ છે, અત્યારે હાર્ટ ફેલર થઈ રહ્યા છે, cardiac arrest જે મતલબ અચાનક જ એટેક આવે અને મૃત્યુ થાય, બરાબર છે. આ પ્રકારની તકલીફો જોવા મળી રહી છે. કોઈ પણ નાની ઉંમરના સારામાં સારા ફિટનેસ ને લગતા કોઈ કોઈ પણ વ્યક્તિ હોય કે પછી નોર્મલ કોઈ વ્યક્તિ હોય, યંગ હોય કે ઓલ્ડ એજના હોય, દરેક વ્યક્તિને હાર્ટને લગતી તકલીફો દિવસે ને દિવસે વધી રહી છે. એની પાછળના ઘણા બધા રીઝન છે. ઘણા બધા લોકો વેક્સિનને પણ કારણ બતાવે છે, પણ એના પાછળના રીઝન છે કે ફાસ્ટફૂડ છે. અત્યારે ઘણા બધા આપણે ઘણી બધી પ્રકારના અલગ અલગ ફાસ્ટફૂડ લઈ રહ્યા છીએ, બહારના એવા ખોરાકો છે તળેલા કે એ પ્રકારના પદાર્થો આપણે ખાઈ રહ્યા છે, એક્ટિવિટીનો અભાવ છે. કોઈ પણ વ્યક્તિ છે કે દિવસ દરમિયાન જે એક્ટિવિટી કમસે કમ ત્રીસ ચાલીસ મિનિટ સુધી કસરતો, યોગાસન, પ્રાણાયામ, વોકિંગ વગેરે કરવું જોઈએ એનો અભાવ હોય તો એના કારણે પણ આ પ્રકારની તકલીફો જોવા મળી રહી છે. હવે આના માટે જે પોઈન્ટ છે એ કયા છે હું તમને બતાવું છું. બાકીની જે વાતો છે અગર કોઈ અન્ય વિડીયો બનાવીશ તો એમાં ચોક્કસથી હું તમને જણાવીશ કયા કયા વસ્તુ ખોરાક ખાવો જોઈએ, કયો કયો ખોરાક તમારે બંધ કરવો જોઈએ. તમામ વસ્તુનો વિડીયો હું આવનારા એકાદ વીકમાં મૂકીશ. આજે બે પોઈન્ટ બતાવીશ. એમાં સૌથી પહેલો પોઈન્ટ તમારે આપણા હાથ છે, આપણા હાથની જે આ સૌથી નાની કનિષ્ઠિકા અને અનામિકા બંને આંગળી એની વચ્ચે નીચેનો પોઈન્ટ છે, બરાબર છે. આ બધાના હાથમાં આ એક પોઈન્ટ, આ પણ એક રેખા આવેલી હોય છે, બરાબર. એની એક્ઝેક્ટ થોડું ઉપર અથવા એની આસપાસનો આ જે પોઈન્ટ છે ત્યાં તમારે આ રીતના એક વખત જો આ રીતના દબાવવાનું છે, છોડવાનું છે, દબાવો, છોડો, આ રીતના તમારે કમસે કમ ચાલીસ થી પચાસ વખત કરવાનું છે, અથવા તો એક થી બે મિનિટ માટે આ રીતના ધીમે ધીમે દબાવો, છોડો, આ રીતના આ પોઈન્ટ તમારે કરવાનો છે. ખૂબ જ સરસ ઇફેક્ટિવ પોઈન્ટ છે, હાર્ટ માટે, હૃદય માટે ગજબનો ફાયદાકારક છે. હૃદયની તાત્કાલિક મસાજ કરવાનું, હૃદયનું જે આપણું જે અનિયમિત પ્રેશર છે એને કંટ્રોલ કરવાનું કામ છે આ પોઈન્ટ કરે છે. તમે કોઈ પણ બુક્સ હોય કે એક્યુપ્રેશર હોય કે મોટા ગ્રંથો હોય એની અંદર પણ આ પોઈન્ટ્સનો સમાવેશ છે, એ વાંચી શકો, સમજી શકો, બરાબર છે. આ પોઈન્ટ કોઈ સામાન્ય નોર્મલ પોઈન્ટ નથી, બંને હાથમાં કરવાનું છે. આ એક હાથમાં કર્યા પછી બીજો હાથ કે જેમાં પણ આપણા હાથની આ બંને આંગળીઓ છે એની વચ્ચેનો આ જે પોઈન્ટ છે તમારે ખાસ આ રીતના દબાવવાનો છે. બંને હાથે આ મુદ્રા કરવાની છે કે જેથી તમને ગજબના ફાયદાઓ હાર્ટને લગતા મળે.
જે લોકોને દુખાવો હશે, અહીંયા અહીંયા દુખાવો વધારે પડતો થતો હશે, એમનો મતલબ છે કે હાર્ટમાં ક્યાંક ને ક્યાંક નોર્મલ તકલીફ અથવા તો થોડી વધારે તકલીફ જોવા મળી રહી છે. હેલ્ધી ખોરાક તમારે અપનાવવો જોઈએ. બીજો પોઈન્ટ હું તમને બતાવી રહ્યો છું, એ પોઈન્ટ છે આપણા હાથનો આ જે પોઈન્ટ છે તે અહીંયાથી જે આ ગોળાક, આ જે વળાંક છે, અહીંયાથી જે આ જે ભાગ છે, બરાબર છે, અને નીચે આ જે પોઈન્ટ છે ત્યાં એક હાડકું પણ આવેલું છે કે જે ઉપરથી આ રીતના અહીંયા એક હાડકું આવેલું છે. એની આ સાઈડ નોર્મલ આ આ બાજુ આ હાડકું છે અને અને આ સાઈડ થોડું જ્યાં થોડી જગ્યાઓ પણ આવેલી હશે, આ આ રીતના જુઓ ત્યાં થોડો ખાડા જેવો આ રીતના પોઈન્ટ પડતો હશે, બરાબર છે. એ ભાગમાં તમારે આ રીતના થોડી વાર માટે બે થી ત્રણ મિનિટ માટે દબાવવાનું છે. આ રીતના દબાવો, છોડો, દબાવો, છોડો, આ રીતના તમારે આ પોઈન્ટ દબાવવાનો છે, છોડવાનો છે. બે થી ત્રણ મિનિટ માટે અહીંયા પણ તમારે આ જે acupressure point છે એને દબાવીને છોડવાનો છે. બંને પોઈન્ટ છે હાર્ટ માટે ગજબના ફાયદાકારક છે. બંને હાથમાં તમે કરી શકો, બંને હાથે આ જે acupressure point છે તમે આરામથી કરી શકો છો, બરાબર છે. તો આ પોઈન્ટ અહીંયા એટલામાં તમને ખ્યાલ ન આવે તો આટલાની આજુબાજુમાં તમે આટલી જે આપણો સંખ્યા છે આ વળાંક અને એની આજુબાજુના આ પોઈન્ટ્સ એમાં તમે દબાવી શકો, બરાબર. ખાસ ધ્યાન રાખવું કે જ્યાં હાડકું નથી, ખાસ કરીને માંસ રહેલું છે, જે ભાગ એકદમ દબાવતા જ આમ ખાડા જેવું થઈ જાય છે, એ ભાગમાં તમારે એ પોઈન્ટ્સમાં તમારે નોર્મલ દબાવવાનું છે, બરાબર છે. તો એ પોઈન્ટ છે આપણા હાર્ટમાં સૌથી ઇમ્પોર્ટન્ટ. જો આ પોઈન્ટમાં તમને ખ્યાલ ન આવતો હોય તો આ તો એકદમ ઈઝી છે. આપણા બંને હાથની આંગળીઓ, બંને આંગળીઓ એની વચ્ચેનો આ પોઈન્ટ એકદમ એક્ઝેક્ટ, એની ઉપર છે એ કાનનો પોઈન્ટ છે, કાન માટેનો છે. એ બધા video હું પાછળથી મૂકીશ, બરાબર છે. અહીંયા આંખ માટેના, કાન માટેના અલગ અલગ ઘણા બધા પોઈન્ટ્સ આવેલા છે. તો આ બે acupressure point એક યાદ રાખવાનો છે. ત્રીજો એક પોઈન્ટ પણ છે કે જે અલગ રીતે કરવાનો છે, કદાચ એ તમને ન સમજાય પણ હું ખાલી તમારા નોલેજ માટે થઈને તમને સમજાવું છું. આપણો અંગૂઠો છે, અહીંયા જે આપણા આ જે ભાગ છે ને અહીંયા ખાડાવાળો ભાગ, બરાબર છે, ત્યાં અંગૂઠો આ રીતના રાખી આપણા હાથને આ રીતના દબાવવાનો છે. આ રીતના હાથને ઉપરના તરફ પોઈન્ટમાં આ રીતના રાખી દેવાનો છે, બરાબર. રોજ સવારમાં ઉઠીને તમે આ કરી શકો. એ પછી ચારે આંગળીઓને આ રીતના એક વાર, બે વાર આ રીતના ખાલી નોર્મલ પ્રેશર તમારે છાતીના ભાગમાં આ રીતના આપવાનું છે. આ રીતે તમે કમસે કમ વીસ થી પચીસ વખત કરી શકો, બંને સાઈડ કરી શકો, પણ ખાસ કરીને આ ડાબી બાજુ આપણું હાર્ટ રહેલું છે તો એ સાઈડ કરશો તો થોડો વધારે ફાયદો થશે. આ પોઈન્ટ પણ ખૂબ જ ઇફેક્ટિવ પોઈન્ટ છે હાર્ટ માટેનો, હૃદય માટેનો, બરાબર છે. અને સાથે સાથે ખોરાકમાં તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ તમારે ધ્યાન આપવું પડશે, કારણ કે ખોરાક અગર તમારો સારો નહીં હોય, બહારની ચીજ વસ્તુઓ તમે વધારે પડતું ખાતા હશો અને એક્ટિવિટી તમારી ઓછી હશે, બેઠાડું જીવન, વધારે પડતા સૂતા રહેવું કે પ્રકારની જે તમારી એક્ટિવિટી હશે તો ડેફિનેટલી હાર્ટને લગતી તકલીફો તમને થવાની છે અને આવનારા સમયમાં કોલેસ્ટ્રોલ હોય કે એવી ઘણી બધી ઘણા બધા રિપોર્ટ્સ છે તમને પોઝિટિવ આવવાના છે. તો આના માટે વોકિંગ કરતા રહો, બે ત્રણ કલાકે પાંચ દસ મિનિટનું વોકિંગ પણ કરી લો. એકદમ બેસીને ના રહો કે સુતા સુતા ના રહો. ઓફિસમાં વર્ક કરતા હોય એ લોકો પણ બે કલાકે પાંચ મિનિટ વોકિંગ કરવું ખૂબ જરૂરી છે, આ તમારા હાર્ટ માટે, શરીર માટે અને પરિવાર માટે. આ video બધા સુધી શેર કરો. આ પ્રકારના video મેં ઘણા બધા મૂક્યા છે આપણા ચેનલની અંદર. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.